ગુજરાતના રાજકારણમાં એક પલટો જોવા મળ્યો છે, જે સૌરાષ્ટ્રના ખેડૂતો અને પાટીદાર કોમ્યુનિટીની ભવિષ્યની ઉપર નિર્ભર છે. રાજકોટમાં યોજાયેલા વિશાળ સહકારી સંમેલનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં જયેશ રાદડિયાને મળેલા આશીર્વાદ એ માત્ર એક ઇશારો નથી, પરંતુ રાજકીય આટાપાટાની ઊંડી ગાંઠ છે. જ્યાં એક તરફ વિસાવદરની પેટા ચૂંટણીમાં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ બીજેપીના કિરીટ પટેલને 17,000થી વધુ મતોના તફાવતથી હરાવીને વિજય મેળવ્યો, ત્યાં જયેશ રાદડિયા જેવા અનુભવી નેતાને બેઠક પ્રભારી તરીકેની હારથી કટ ટુ સાઇઝ થઈ જશે તેવી વાતો ગુંજવા લાગી. પરંતુ અમિત શાહના શબ્દો હતા કે જયેશ પિતા વિઠ્ઠલભાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલના પગલે ચાલે છે. એમણે તમામ ગણિતને બદલી નાખ્યા. હવે જયેશનો મોભો વધ્યો છે. ગુજરાતના કેબિનેટમાં સ્થાન મળે તેવી પણ ચર્ચા ચાલી રહી છે અને ગોપાલ ઇટાલિયા જેવા વિપક્ષીઓને સણસણતો જવાબ મળ્યો છે. આ રાજકીય ચોકઠાબાજીમાં ભલભલા રાજકીય નેતાઓના ગણિત ઊંધે કાંધ પડ્યા છે. ત્યારે આ રમતમાં કોણ જીતશે, જયેશનો વારસો કે ગોપાલ ઇટાલિયાની નવી લહેર? આ વિશ્લેષણમાં જાણીએ આ રાજકીય મહાભારતની નવી ઊંડાઈ અને ઊંચાઈ. ગુજરાતના રાજકારણમાં સહકારી ક્ષેત્ર હંમેશાથી એક મજબૂત આધારસ્તંભ રહ્યો છે. આ ક્ષેત્રમાં જયેશ રાદડિયા અને ગોપાલ ઇટાલિયા બંનેની ભૂમિકા અલગ અલગ છે, પરંતુ તેમની વચ્ચેની ટક્કર સૌરાષ્ટ્રના રાજકારણને નવી દિશા આપી રહી છે. 22 સપ્ટેમ્બર 2025ના રોજ રાજકોટમાં યોજાયેલા સૌરાષ્ટ્રના મોટા સૌથી સહકારી સંમેલનમાં અમિત શાહની હાજરીએ આ ટક્કરને નવો વળાંક આપ્યો. આ સંમેલનમાં સાત મુખ્ય સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં રાજકોટ કોઓપરેટિવ બેંકના અધ્યક્ષ જયેશ રાદડિયાએ મુખ્ય ભૂમિકા ભજવી. અમિત શાહે તેમના સંબોધનમાં સ્વર્ગીય વિઠ્ઠલ રાદડિયા અને સરદાર વલ્લભભાઈ પટેલના સહકારી ક્ષેત્રમાં યોગદાનને યાદ કરતા જયેશને પિતાના પગલે ચાલતા વ્યક્તિ તરીકે વખાણ્યા. આ ઘટના માત્ર એક વારસાગત બહાદુરી નથી, પરંતુ બીજેપીની અંદરની આંતરિક રાજકારણની એક કેડી છે, જેમાં ગોપાલ ઇટાલિયાની તાજેતરની વિજયી ચાલનો પડછાયો પડે છે.
ચાલો, આ વાતને ઊંડાણથી સમજીએ. જયેશ રાદડિયા એક એવા વારસાના વાહક છે જે ગુજરાતના ખેડૂત સમાજમાં ઊંડા મૂળ ધરાવે છે. તેમના પિતા સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયા એક જમાનાના મોટા કોંગ્રેસી નેતા અને પોરબંદરથી ત્રણ વખત સાંસદ રહ્યા. તેઓ સહકારી બેન્કિંગ અને ખેડૂત કલ્યાણમાં પાયોનિયરની ભૂમિકામાં રહ્યા. વિઠ્ઠલભાઈના અવસાન પછી જયેશે તે વારસો સંભાળ્યો. 2017માં તેઓ રાજકોટ જિલ્લા કેન્દ્રીય કોઓપરેટિવ બેંકના અધ્યક્ષ બન્યા અને આજે તેઓ સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રના મુખ્ય સ્તંભ છે. બીજેપીમાં જોડાયા પછી તેઓ વિસાવદર બેઠકના પ્રભારી બન્યા, જે તેમના માટે એક મહત્વપૂર્ણ પડકાર હતો. પરંતુ જૂન 2025ની પેટા ચૂંટણીમાં આપના ગોપાલ ઇટાલિયાએ બીજેપીના કિરીટ પટેલને 17,554 મતોના તફાવતથી હરાવીને વિજય મેળવ્યો. આ હાર બાદ જયેશની પ્રભારી તરીકેની ક્ષમતા પર સવાલો ઊભા થયા અને બીજેપીની અંદરથી વાતો ગુંજવા લાગી કે જયેશને કટ ટુ સાઇઝ કરવામાં આવશે. લેઉવા પટેલ જ્ઞાતિના જયેશ વિશે એવી ચર્ચા પણ થઈ કે તેઓ પાર્ટી છોડી દેશે. આ બધું જ્યારે ચાલી રહ્યું હતું ત્યારે અમિત શાહની રાજકોટ મુલાકાતે તમામ સમીકરણ બદલી નાખ્યા. શાહે માત્ર જયેશને વખાણ્યા જ નહીં, પરંતુ તેમની સાથે અલગથી મુલાકાત કરી, જે બાદ જયેશના સમર્થકોએ તેમના મંત્રી બનાવવાની માંગમાં વધારો કર્યો. આ ઘટના બીજેપીના આંતરિક રાજકારણમાં એક મજબૂત સંદેશ છે કે પાર્ટી વારસાગત નેતાઓને મહત્વ આપે છે, ખાસ કરીને સહકારી જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રમાં. જયેશની લેઉવા પટેલ જ્ઞાતિ પણ ગુજરાતમાં બીજેપી માટે મહત્વપૂર્ણ છે અને તેમના અસંતોષને દૂર કરવાથી પાર્ટી 2027ની વિધાનસભા ચૂંટણીમાં મજબૂત થશે. હવે ચર્ચા ચાલી રહી છે કે ગુજરાતના નવા મંત્રીમંડળમાં જયેશને સહકાર અથવા ખેતીવાડી પોર્ટફોલિયો મળી શકે, જે તેમના વારસાને મજબૂત કરશે. મહત્વપૂર્ણ છે કે આ બધાની સીધી અસર ગોપાલ ઇટાલિયા પર પડે છે. ગોપાલ, જે પાસ પાટીદાર આંદોલન નેતા પૈકીના એક નેતા હતો, આપમાં જોડાયા પછી વિસાવદરમાંથી તેમનો વિજય એક મોટો તબક્કો હતો. તેઓએ 75,942 મતો મેળવીને બીજેપીની 18 વર્ષની મજબૂત પકડને તોડી. આ વિજયે આપનો ગુજરાતમાં પાયો મજબૂત કર્યો અને ગોપાલે પાટીદાર વોટ બેંકને ડેમેજ કરવાની કોશિશ કરી.
પરંતુ જયેશની તાકાતનો તાપ આ પરાજયથી ઓછો થઈ ગયો. વિસાવદર ચૂંટણી દરમિયાન જયેશ અને ગોપાલ વચ્ચે ખેડૂત મુદ્દાઓ પર તીખી ટક્કર થઈ. ખાતર, દારૂ અને ધર્મ જેવા મુદ્દાઓ પર ગોપાલે પાટીદાર આંદોલનને જીવંત કરીને બીજેપીને ચેલેન્જ આપી, પરંતુ અમિત શાહના આશીર્વાદથી જયેશને મળેલી મજબૂતીએ ગોપાલને પાછા ધક્કો આપ્યો. રાજકીય પંડિતો માને છે, આ એક પરોક્ષ જવાબ છે. જ્યાં ગોપાલ વિજયની ખુશીમાં ડૂબેલો છે, ત્યાં જયેશની પુનઃસ્થાપનાએ આપની ગુજરાત વ્યૂહરચનાને ચેલેન્જ કરી છે. આ ટક્કરનું વિશ્લેષણ કરતા કહી શકાય કે જયેશ રાદડિયા બીજેપી માટે એક વારસાગત નિર્ભરતા છે. તેમની સહકારી પૃષ્ઠભૂમિ ખેડૂતોને જોડે છે, જે ગુજરાતમાં બીજેપીનો મુખ્ય આધાર છે. વિસાવદર હાર પછી જયેશ વિશેની અફવાઓ, પાર્ટી છોડવાની, એ બીજેપીની આંતરિક અસ્થિરતા દર્શાવે છે. પરંતુ અમિત શાહ, જે ગુજરાત બીજેપીના વાસ્તવિક આર્કિટેક્ટ છે, તેમણે તરત જ હસ્તક્ષેપ કરીને જયેશને મજબૂત કર્યો. આ કદમથી લેવા પટેલ જ્ઞાતિને સંદેશ મળ્યો છે કે બીજેપી તેમની અવગણના નહીં કરે. બીજી તરફ ગોપાલ ઇટાલિયા પાસના વારસાને આપ સાથે જોડીને પાટીદારોમાં નવી લહેર લાવવા માંગે છે. તેમનો વિજય 2027માં આપને મજબૂત કરી શકે છે, પરંતુ જયેશ જેવા સ્થાનિક નેતાઓની તાકાતથી તેનો પડકાર વધુ મુશ્કેલ બને. રાજકીય દ્રષ્ટિકોણથી આ ઘટના ગુજરાતમાં જાતિ આધારિત રાજકારણને પ્રભાવિત કરશે. જયેશની લેવા પટેલ પૃષ્ઠભૂમિ અને ગોપાલની ટક્કર પાર્ટીઓની વોટ બેંકને વહેંચી દેશે. બીજેપી માટે જયેશનું કેબિનેટ સ્થાન મેળવવું એ સહકારી ક્ષેત્રને મજબૂત કરશે, જે કેન્દ્રની નેશનલ કોઓપરેટિવ પોલિસી 2025 સાથે જોડાયેલી છે. આપ માટે ગોપાલનો વિજય એક શરૂઆત છે, પરંતુ તેમને બીજેપીના આંતરિક કૌશલ્યનો સામનો કરવો પડશે. રાજકોટ સંમેલન પછી જયેશના સમર્થકોનું શક્તિ પ્રદર્શન અને અમિત શાહની મુલાકાતથી સ્પષ્ટ છે કે બીજેપી વિસાવદર હારને ભૂલીને આગળ વધી રહી છે. આખરે આ રાજકીય મહાભારતમાં જયેશ અને ગોપાલ બંનેની ભૂમિકા મહત્વપૂર્ણ છે. જયેશ માટે આ એક પુનરુત્થાન છે, જ્યારે ગોપાલ માટે એક પરીક્ષણ. ભવિષ્યમાં ગુજરાતનું રાજકારણ આ બંનેની ટક્કર પર આધારિત રહેશે.
ક્યાં વારસો જીતશે કે નવું આંદોલન? રાજકીય પંડિતો કહે છે કે અમિત શાહના આ કદમથી ગોપાલને સણસણતો જવાબ મળ્યો અને જયેશનો માર્ગ મંત્રીમંડળ સુધી સરળ બન્યો. આ રમત હજુ ચાલુ છે અને ગુજરાતના વોટર્સ જ તેનો નિર્ણય લેશે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં અને કોમેન્ટ અચૂક કરજો. આભાર.